હમ હમ કોનું આ હલો, હા બોલો. સોય ના યાર, ઘેર આ બાજુ દુકાન બાજુ આવ્યો છે. ઓહો, હા ના હારું બજાર તો નહીં અવાય એવું. ઓહો, ના ખાઈ લીધું છે, ઘેર દાળ બાટી બનાવી હતી, ધરાઈને દબી દબાઈને ખાધી છે. ના ના હારું નહીં વેતા હોય એવું, કોઈ મળી જાય તો જતા હો. હા, મારે નહીં વેતા હોય એવું.
લે હા, આપણને તો હા આટલી વાર થઈ ગઈ, સાધન નહીં મળે.
ફરીથી ફરીથી એવું કરે.
હે.
હારું હેડો, હું એ ફોન મેકું છું.
એ ભાઈ, ઓ ભાઈ,
હારું હેડો, બસ ફોન કરવા કોક ભાઈ પૂછે છે. હારું.
આટલામાં કોઈ સાધન મળે તારે?
અત્યારે અત્યારે તો વાગ્યા છે એટલે આમ કોઈ મળે.
હા, અરે યાર મોડું થઈ ગયું છે અને પેટમાં પેટમાં દુખાતું હતું, દવાખાને જતા રે.
હમ હારું, અત્યારે તો સાધનનું બહુ કાઠું કોમ છે.
ના કોકનું સેટિંગ કરેલો કે યાર,
અરે હારું, સાધન આમાં શું તો ખરી ગામમાં ઘણી રિક્ષાઓ.
તે પૂછ્યા હેડો.
આવું તો પૂછું, નકર હારું નહીં આવું અત્યારે તો.
આવો તો યાર ડબલ ભાડું યાર દે હેડો.
હારું પૂછશે હેડો,
હેડો પૂછે હેડો, કરી દે સેટિંગ.
કર દે કર દે. જો હું એ ભાઈને પૂછું, તમારે વર્દી લે તો ઠીક છે.
ના લઈ યાર, લઈ આવજો કે યાર, આટલું મોડું થઈ ગયું છે. ના લઈ આવજો.
હમ હું પૂછું તો શું અમે ઓન
હા પૂછ ચાલો, અંદર તો ગામના સુધી કોઈક સેટિંગ કરી આલો.
કરી આલું કરી આલું.
હા
લખબા, એ લખબા,
હા, કોણ ચાલે?
આ હું બહાર જવું હતું.
અલે પણ અત્યારે હું અડધી રાતે?
ભાઈ આવો કે મિલવા?
વર્દી
ના ના, પણ હું અત્યારે હું ગાડી નીકાળતું.
ના યાર આવો કે યાર, આ તો આ છોકરો બીમાર હતો.
લોબન થી આયા છે એમ કી છે.
ના ના, અત્યારે આમ આવા ટાઈમ હું ગાડી ના કાઢું.
ના યાર, લોબર ના છે, ઈડર ના છે.
પણ એવું નહીં કોઈ, પણ હું અત્યારે રાતે નીકળતો જ નહીં જોઈએ.
ના યાર હેડો કે
એ પણ આ છોકરાનું તો વિચારો યાર તમે.
તાન
હું એ સમજુ છું, પણ હું અત્યારે રાતે અડધી રાતે નીકળતો જ નહીં.
આ ભાડું રોકડું આલવાનું કી છે.
ડબલ ભાર વાલ દે યાર તમે.
એવું નહીં તો મને લાખો રૂપિયા આલી દે ને તો હું અડધી રાતે નીકળતો નહીં.
એટલે યાર કયો કે યાર
ગામમાં ઘણી રિક્ષાઓ છે, બીજો પૂછ લે પણ
લે પણ તાય આવતા લે
આ સીન પણ આ ગામના તો શું ઈયોને લઈ જાઓ,
આ ભાડું આલ દે, પણ ભાડું આલ દે એના તો મને રોકડું.
ડબલ હાલ દે યાર.
પણ હું રાતે નીકળતો નહીં.
હારું હેડો ને, આપણે બીજે પૂછીએ. આ તો આવો છો મોન તો
યાર તમે બીજે શોખ સેટિંગ કરી આલો.
બીજે હેડો કે હેડો, ઘણી રિક્ષાઓ છે ગામમાં તો યાર ઘણી.
એટલે હેડો તમે
હાલ્યો એક ભાઈ નું ઘર છે ને, એ રિક્ષા છે તે પૂછીએ આવું તો.
અહીં હા કોક સેટિંગ કરી રાખી યાર, ડબલ ભાવ હાલ દે યાર.
હા, એ તો આ આહી હતું નહીં એમ તો. આ આ એટલે આ મથુરભાઈ છે. હોઈ ગયા છે ને મથુરબા.
થઈ ગયા છે ના.
હમ હમ કોણ સરે અત્યારે અડધી રાતે?
એ મથુરબા, ઉભા તો કે યાર, આ ઉભા તો કે તો રિક્ષા લાયા છો.
ઓહો, હા, બોલો ભાઈ.
અત્યારે તો હોઈ જો છો, રિક્ષા લાયા છો.
અરે યાર, આખો દાડો ચલાવવાની ગાડી, થાક લાગી ગઈ યાર. કયો
આ વહન શોખ જવો હતો તે વર્ધી.
શું જવું તું?
ઈડર જઉં તું.
હારું, અત્યારે તો જો કેટલા વાગે યાર મોબાઈલમાં.
ના યાર, હેડ ઓકે.
આ યો કોક છોકરાને પથરી ઉપરી હતી તે.
દવાખાને લઈને આવતો યાર, ને સાધન
એવું છે?
ઓહો,
નહીં મળતો તાને.
શું રીડર જવાનું છે? પાંચસો રૂપિયા થઈ.
અચ્છા, ડબલ હાલ દે યાર, પણ તો આવો છો તારે.
એવું છે, પણ રાતે હું કોઈનો વિશ્વાસ કરતો નહીં. લાવો પૈસા.
લ્યો તાને.
નાખું છે, રાતે આ બધા બને જ હોય છે.
ના યાર, લ્યો. પેલા હાલ દો.
થોડા
કમ્પ્લીટ છે કે
હા હા, ગણ લ્યો.
થોડા વ્યાજબી રાખી હોત તો યાર શું, પણ છોકરું બીમાર થયું તું ઈવોનું.
ના યાર, રાતે તો જો આ તો શું છે, આ તો રાતી છે ને બંકાઓનો જ કોમ છે ભાઈ.
દવાખાને લઈને આવતો યાર.
રાતની વર્દી મારું ને કાઠું કોમ છે પાછું. લેડો
લ્યો.
બે જોડો ગાડી.
એ જાવરીને જજો તાને.
હા બેઠા ભાઈ,
હા, ચાલે.
આ તો શું છે, રાતી ગાડી ચલાવી કાઠું કોમ છે ભાઈ.
હમ આજ તો ભલાઈનું ફોન કરીને આવે.
શંભુરાભાઈ, શું હેડ્યા તારે?
સોય ના યાર, આ પેલા બે જણા હતા, કોક છોકરું મોદું થયું હતું તે ઈવોને ઘેર જવું હતું તે રિક્ષા કરી આલી.
એવું છે?
ઓહો.
પણ અડધી રાતે ફરાય?
ઓહ, આ એમાં હું આમ તો જાગતા હોય એસી અને મોડા સુધી તો હું હતું, આ ઘેર જ જઉં છું.
પણ ના ફરાય અડધી રાતે સુધી.
આ એમાં હું જમાનો તો ખરાબ છે, પણ આમ આપણા ઉંમરથી તે હમણાં થોડું ફરી આયા, પગ ફોરો કરી આયા.
અત્યારે જમાનો છે એવું ખબર છે કે? એવું છે?
ઓહો.
એ છે બધી જ્યાં તે
આ બાઈકે સાઈડમાં કરો, પણ તમે કોક આવે છે ને.
તારું ગાડીઓ આવું છે રસ્તામાં.
ઓહો ઓહો, તે ગમો જઈ આયા તમે?
ઓહો,
આ તે પેલા ભાઈ હતા ને એક છોકરું હતું તે ઈવોને રિક્ષા કરી આલી મું.
એવું છે? પેલા બે જણા હતા એ?
ઓહો, બે જણા હતા, એ છોકરું હતું ને એક ભાઈ હતા. ઓહો
હું જોયા તો હતા, પેલા ગુલાબી શર્ટ વાળા થોડા જબ્બા વાળો તે જ કે?
ઓહો.
હલો, શું લે? હા, ફટોફટ ચોકડી પર આવી જા, હું એક હું ઘન સેટિંગ કરીને આવું છું. હા, ફટોફટ આવી જજે.
લે ફટાફટ બાઈક પર બેસો તમે.
સમજે પણ કોઈ થયું છે તે કયો તો ખરા, હું થયું છે?
લે બે તો ખરા. હા, હું કહું છું, હેડો બેહો.
પણ કયો તો ખરા.
રાતી ને કરતો જ નહીં પાછું શું.
નેકળવું પડે યાર, મારા એ કોણ દવાખાને લઈને આવ્યો તો કે એક યાર અમારે મોડું થઈ ગયું.
વાત સાચી, પણ આ તો શું છે યાર, રાતમાં બધા અત્યારે કિસ્સા બને છે ને એટલે.
ઓહો.
પણ આ તો બંકો બીજા ના આવું પાછા.
હા, બીજા ના યાર, પેલા તમારા ગમને એક હતા કે એ એમ પૂછ્યું તે તો ના પાડતા હતા.
હા, એ તો બધી બૈયો છે, એ બૈયો ના આવું કોઈ. એ તો બંકાની જ રિક્ષા ને રાતમાં તો તાને.
હા.
પણ મારે તમે શું કીધું દવા હું ચમ દવાખાને આવ્યા હતા?
આ પેટમાં પથરી થઈ ગઈ છે કે તે પેટમાં દુખાતું હતું.
એવું છે એમ? અમારા ગામમાં એક બાબો છે.
હા.
હા, દેશી દવાખાનું છે અમારા ગામમાં.
સર.
ઓહો, તે રહ્યા દવા આલું છે.
હાલે છે.
ઓહો.
આજે કોક કરી હેડો.
હા, હેડો.
હલો, શું હતું? હવે ફટોફટ ચોકડી આવી જા. હવ હવ થઈ ગયું સેટિંગ. હવ હવ આવી જા. બોલે દીધું.
શું છે ભાઈ અત્યારે?
લેતા જજો ભાઈ તો આવજે.
શું કર?
તો અગાડી.
અરે યાર, તું તો ગુંડા જેવો લાગે છે યાર.
ગુંડા જેવો તો લાગુ ભાઈ યાર, કેમ કે શૂટિંગમાં જવું છું ને એટલા માટે.
અરે આ પણ હું કરું, હું તો સ્પેશિયલમાં આવ્યો છું યાર.
ના યાર, લઈ લો ખેડો.
પણ સ્પેશિયલમાં છું.
અમી ને યાર મોડું થતું હે.
ભાડું આલી દેજે થતું હોય.
મારું વાત હાચી, પણ હાલું તમને ધોરા બે હાલું.
હમન એવો તો નહીં, તમને ના તો યાર.
હા, તો બેસો તાર.
બે જડો જો બે જો.
રાગડાઈને ખોલજો પાછા, રાગડા તો ગુંડા જેવા છે, તોડી કાઢજો પાછા.
હા હા, ના ના.
ઓહો.
કેટલા યાર? આ આગળ ચોકડી પડે છે ને, એથી આવો જ વળી જજો ડાબી સાઈડ.
હા, એવું છે એમ?
ઓ એથી તો મને છે ને ના તો શોર્ટકટ પર હે દસ કિલોમીટર આમ ફરવા જોઈએ, નકર તો એથી શોર્ટમાં જશે.
આ હું રસ્તો જોયો નહીં પાછો રહ્યો. એવું છે? હા, મને તો ફાયદો થાય સારું ક્યાં.
હા, તો તો ફાયદો કરીએ લે.
હા,
આમ દસ કિલોમીટર ફરવા જવું પડે એના કરતા આમ બહાર લેજો.
એ વાત સાચી. કોથી કરવાનું છે એમ?
ઓહો, આ ચોકડી પડી ગયા.
આ રસ્તો યાર તમે જોયો નહીં પાછો કદી.
શોર્ટકટ છે યાર, હું આવેલો છે એ ઘણી.
એવું છે એમ? આટલા કા એ આ ઊભી રાખી હેડો તને.
ઓહો. હા.
ઉતરો ભાઈ, આટલું ઉતરો ને તો હતા
હા ભાઈ, આટલા.
ઓ
તમે શેમ ઉતર્યા તે?
હા, તમે ઉતરો હેડો તને.
ભાઈ મારા
શેમ ભાઈ?
હા, રિક્ષા બિક્ષા બંધ કરી બહાર ઉતરો હેડો તમે.
ઓ, શેમ આવું કરતું એને?
હા, આમ તમારા પાસે જે હોય બધું કાઢો હેડો.
શેમ
શું છે તમારા પાસે? કાઢો હેડો બધું. આ મોબાઈલ છે હેડો. લ્યો, આપણા ખીચામાં ગાલ હેડો. લ્યો, બીજું કઈ છે આમ પાસે?
માં તો હોય ભાઈ, રાતે હું તો હું તમને મૂકવા શું હોય.
શામ
એ તારે બે સોર ભાઈ.
શું છે? શું છે? અમને ખબર છે.
હા,
શું છે?
હા,
છેતરીને લાવ્યો મને, છેતરીને લાવ્યો મને, છેતરીને લાવ્યો મને, છેતરીને લાવ્યો મને.
તારા હમ છે.
મને છે ને પોલીસ સ્ટેશન લઈ જવું પડે ભાઈ.
હા.
ગુંડાગર્દી કરો છો રાતોમાં, લોકો લોકો પબ્લિક ને છેતરીને લાવો છો, ગુંડાગર્દી કરો છો.
આરામથી રિક્ષા કરી આલી અમે.
હા, તને બિહારીએ ગુનો કર્યો રાતે?
પેલો એક તો નાઈ ગયો છે, એક તો નાઈ ગયો છે.
હા, કોણ ગાલો ગાડીમાં, પોલીસ સ્ટેશન લઈ જાઓ, ગાલો ગાડી, હા ગાલો ગાડીમાં.
પોલીસ સ્ટેશન લઈ જવું પડે યાર. પેલા તો એમ તો કૂટ્યું છે, પેલા તો એમ તો જી બેર્યો છે.
સાહેબ બેસી જાઓ, લખાબા સાહેબ બેસી જાઓ. તો એ ગાડી લેતો બુરાબા પકડો.
હું બાઈક લેતા આવું છે તો.
કોને સજા તો કરવી પડે.
હા, આવા તો રખાતા હી.
ઉભા રહો, રેસમાં પકડ્યા છે ભાઈ. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, રાત્રે કોઈ જગ્યાએ જતા હોય, વાટમાં કોઈ અજાણ્યો વ્યક્તિ હોય તો એની ગાડી પાછળ બેસાડવો નહીં. એને પૂરેપૂરો પેલા શકલથી જોવો કે આ માણસ કેવો છે, તમને યોગ્ય લાગે તો બેસાડવો, નકર મારી સાથે થયું એ તમારી સાથે પણ થઈ શકે એમ છે.
મિત્રો, અમારા વિડીયો ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને ફટાફટ લાઈક કરો. આવાના આ બીજા વિડીયો આવવાના જ છે ફટાફટ.
ઓ બ્રાન્ડ શેન બ્રાન્ડ રેશું કરશું મોટા કારનામા, હોય કોઈ નથી ફાયું વળી જો આવતા ના હોમાં.